ભાઈકાકા યુનિવર્સિટી કરમસદની માતૃસંસ્થા ચારુતર આરોગ્ય મંડળના સ્થાપક ડોક્ટર એચ.એમ. પટેલના નિર્વાણ દિન 30 નવેમ્બર 2024ના રોજ 19મું એચ.એમ. પટેલ મેમોરિયલ લેક્ચર ભીખાભાઈ ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યું હતું. આ વર્ષનું વ્યાખ્યાન ડોક્ટર રવિ આરે કર્યું હતું. ડાયરેક્ટર, કચર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર, સિલચર, આસામ દ્વારા "How much care is safety in health care" પર વિષય પર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચારુતર આરોગ્ય મંડળના અધ્યક્ષ અતુલ પટેલ, મંડળના માનદ મંત્રી અમિત પટેલ, ભાઈકાકા યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર અભય ધરમશી, રજિસ્ટ્રાર ડોક્ટર જ્યોતિ તિવારી, પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજના ડીન ડોક્ટર હિમાંશુ પડિયા, શ્રી કૃષ્ણ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જીતેશ દેસાઈ, ગવર્નિંગ બોડીના સભ્યો, બોર્ડ મેમ્બર અને તથા યુનિવર્સિટી સંલગ્ન ઇન્સ્ટિટ્યૂટના વડાઓ, ફેકલ્ટી, ડોક્ટર્સ અને વિદ્યાર્થીઓ તથા આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા. આ સમારંભમાં મંડળના અધ્યક્ષ અતુલ પટેલના મોમેન્ટો આપી અને રવિ કન્નરનું સન્માનિત કરવામાં આવ્યું હતું.